Happy new year, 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 happy new year. આમ પબ્લિક ભેગું છું છે નવા વર્ષમાં. આમ જોવો તમે બધા અમારે હે ને બધે કુટુંબના છે હો, બધા, કોઈ બહારનું નહીં આમાં. જય માતાજી બધાને, નવા વર્ષના રામ રામ, Happy new year, જય માતાજી. તો એને બધાને એને મારા તરફથી અને મારા આખા યુટ્યુબ પરિવારને અને જેટલા પણ વિડીયો જોવે છે ને બધાને એને મારા તરફથી Happy new year અને નવા વર્ષના રામ રામ. તો ભાઈ આજે છે નવું વર્ષ, તો અત્યારે ને બધા નાહી ધોઈને અત્યારે તૈયાર થઈ જશે અને આ બે બેન એને હજી નાવા ધોવાનું બાકી છે. મોઢા ધોઈને સીધું એને ચા પીવા બેસી જશે.
પેલા ખાવાનું પછી નાવાનું.
અને હું અને હું હે ને બધા પેલા હેને મસ્ત આમ તૈયાર થઈ ગયો છું એકદમ. અને હજી આવડા બધા તૈયાર થવાનું બાકી છે ને આમ શાક ગાંઠિયા ને એવું બધું ચાલે છે અત્યારે નાસ્તાનું.
હું તો તૈયાર થઈ ગઈ.
મારી મમ્મી તૈયાર થઈ જાય ને હું તૈયાર છું, બાકી આ બે બેન હજી તૈયાર છું નથી. અને અમારા કાકીની બધા જો આવી જશે, મળવા આવ્યા છે.
મારા કાકી મળવા આવ્યા લે.
જો આમ
માર બાકી
જો અત્યારે આવું બધું હાલે છે. તો બના રહેજો વિડીયોમાં, લાઈક ન કર્યું હોય તો કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો એના હવે અત્યારે બધાને એને પગે લાગવાનો કાર્યક્રમ શરૂ કરી દઈએ.
કઢામાન પડખે.
તો સૌથી પહેલા એને મારા મમ્મીથી શરૂ કરી દઈએ. મમ્મી રામ રામ, જય માતાજી.
માતાજી તમને સુખી રાખે ને લાટ મારા આશીર્વાદ.
તો બધાને એને આપણે પહેલા સૌથી પહેલા આપણે મમ્મીને પગે લાગી દીધા. હવે એને બધે જ આવવાનું છે. તો અમારા હર્ષિતાબેન અત્યારે તો પગે લાગ્યા. આ કેમ બોલતો પાછું?
નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ
રંગોળી લે તો.
રામ રામ. જો અમારા પ્રેમભાઈ છે ને અત્યારે જો આમ તમે નૂતન વર્ષાભિનંદન મસ્ત મજાની એને રંગોળી કરે છે અને એક રંગોળી છે ને બહુ મસ્ત મજાની અહીંયા કરી નાખી છે.
હા, પણ
જો વાહ વાહ, happy new year, happy new year. આને આવડ્યું તો Happy new year. તું બોલ happy new year, happy new year.
Happy New Happy New Year.
હા અમારા Savitaben જો હવે રેડી થઈ ગયા છે, તૈયાર.
Happy new year. નવા વર્ષના રામ રામ, હાર્દિક શુભકામના બધા.
Happy new year. રામ નામ નહીં, રામ રામ.
રામ રામ બોલી હું.
હાલો રામ રામ. મારા રેખાબેન તૈયાર થઈ ગયા છે.
બધાયને મારા તરફથી નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને.
મારા તરફથી happy new year, happy new year.
Happy new year,
Vlog ચાલુ છે.
happy new year. Lalo, આ લાલો અમારા છે ને બે દીથા જગાડે ભાઈ.
<laughs> જાગ્યા છો હજી?
જો.
જો કાલે મેં જગાડ્યા ને આજે મેં જગાડ્યા એવું છું ને.
હમ.
હમ બધાને મારા તરફથી Happy new year ને નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ.
જો અત્યારે અહીંયા હે ને ઓલો પગે લાગવાનું ને એવું હાલે છે, અહીંયા વિડીયો કોલ ને એવું બધું હાલે છે. ફૂદડિયું તૈયાર થઈને આવ્યું, બે મેસિંગ મેસિંગ કરીને જો. Happy new year.
Ram Ram
Ram Ram. Happy new year. Ram Ram નવા વર્ષના.
રામ રામ રામ.
એ આલે
આન પર મોઢું તો દેખાય. અહીંયા અહીંયા લે, અહીંયા દે અહીંયા.
અહીંયા અહીંયા
અહીંયા અહીંયા બાને.
પગે લાગી લે,
આમ નજર રાખે લાલા કાકા કામ. અહીંયા પગે લાગ.
બાને પગે લાગી લે.
અહીંયા પગે લાગે. બે બેઠી એક બે અહીંયા બસ લાલા કાકા દેખ, લાલા કાકા આમ લાલા કાકા નું ધ્યાન રાખ.
હું Happy new year.
Ram આમ રામ રામ કહેવાય જો મેક તો નહીં આમ જો.
લા મોક એ મોક લા મોક મોક.
ઓય જુઓ દીક.
નવા વર્ષના રામ રામ. Happy new year.
કેમ છો?
મજા મજા. શું છે તારું નામ? શું છે? ગોપી. સારું મેસિંગ કર્યું હો પણ. રામ રામ નવા વર્ષના રામ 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 રામ. આમ પબ્લિક ભેગું થયું છે નવા વર્ષમાં. આમ જોવો તમે બધા અમારે હે ને બધે કુટુંબના છે હો, બધા, કોઈ બહારનું નહીં આમાં. રામ રામ નવા વર્ષના. આને તો મળી લીધો. નવા વર્ષના રામ રામ. કોણ બાકી છે? રામ રામ. આ બધા બધાને મળાઈ ગયેલા છે, એક આ ભાઈ બાકી છે અમારે. રામ રામ.
રામ રામ.
હા
વિડીયોમાં આવવા હાટુ ત્રણ ત્રણ વાર મળે.
એવું બધું છે. આવું બધું છે, બધું બધા અત્યારે એને રામ રામ ને બધું મળવાનું શરૂ છે. રામ નવા વર્ષના રામ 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 ના રામ રામ.
રામ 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 રામ.
નો માહોલ છે ને આમ એકદમ પારિવારિક લાગે છે. બધે કુટુંબના ને અત્યારે એક હારે ભેગા થઈ ગયા છે. આમ જો જા હોય ને અત્યારે એને રામ રામ મળવાનું ચાલુ છે. અને અમારા ભાભી છે અને આ મારા ભાભી છે, આ બે આ હે ને ઈ મારા ભાભી છે. એ અમારા દાદા છે, મારા બાબુ દાદા. રામ રામ નવા વર્ષના. અત્યારે અમે આવી ગયા છીએ ભાઈ રિસોર્ટની અંદર, કારણ કે ભાઈ હે ને આ બધા ધુરંધરો હે ને કપડા હારા હારા પહેરેલા હતા ને આમ બધે, તો વિચાર કર્યો કે થોડોક ફોટોશૂટ થઈ જાય, તો ફોટોશૂટ કરવા માટે આવ્યા હતા ને અહીંયા ભાઈ હે ને અંબિકા રિસોર્ટ છે ને ત્યાં અત્યારે આવ્યા છે. અને અહીંયા ભાઈ તમને ખાસ વાત કરી દઉં તો અહીંયા બની ગયો છે ભાઈ સ્વિમિંગ પુલ. જો તો હે ને બહુ જોરદાર મસ્ત મજાનો ને સ્વિમિંગ પુલ બની ગયો છે અંબિકા રિસોર્ટની અંદર. તો અત્યારે આવી ગયા છીએ અમે અહીંયા ને ફોટોશૂટ કરી લઈ અને પછી નીકળી. ફોટોશૂટ એને બહુ જોરદાર જોરદાર કરી નાખ્યું છે અને બધા એને હારા હારા મસ્ત એને ફોટા ને એવું બધું પાડી લીધું છે. અને હવે જઈશી ઘર તરફ. હજી કાંઈક એટલા લોકેશનમાં ફોટા પાડીને તો કાંઈ નક્કી નહીં, બાકી એને બધાના ફોટા પડી જાય ને ગેલેરી નાખી આપણે ફૂલ કરી નાખી છે. હા, અમે પોગી જાય, કારણ કે એને એ રીતની એક થોડીક રીલ અને ફોટોશૂટ ને એવું કરવાનું છે. આ ભાઈનું બાકી છે કે હજી એનું બાકી છે? અને આવડા લોકો કેમ કરે, પેલા મારા ફોટા પાડી દે એટલે પછી ફોન મને પકડાઈ દે, એટલે પછી મારે શૂટ કરવાનું થાય અને ફોટો ક્લિક કરવાના થાય, એટલે મારા શૂટ થઈ જશે. હવે એના આ ભાઈના રાકેશભાઈના બાકી છે, પછી અતુલભાઈનો વારો છે. તો એવું બધું છે. તો હે ને લોકેશન લોકેશન ભાઈ વાત કરો ને તો આમ જો તમે એક નંબર લોકેશન છે. ફોટા પાડી લે. હાલો કઈ કામ. હું અત્યારે જે ફોનમાં વ્લોગ કરું છું ને એની અંદર એના ખાલી ત્રણ ટકા ચાર્જિંગ રહેવા ગયું અને અત્યારે અમે આવ્યા હતા ને તો કદાચ પિસ્તાલીસ ટકા ચાર્જિંગ હતું. વિચાર કરો, બધું ચાર્જિંગ એને ફોટામાં પડ્યું છે ને કમસે કમ એને ત્રણસો થી ચારસો, કારણ કે એક ધારા ક્લિક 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 એવી રીતે ફોટા પડીને તો ઘણા બધા પડી જાય ને ત્રણ વ્યક્તિ છે હજી પાછા ફોટા નથી ખૂટતા આમ જો. અને ત્રણ ટકા ચાર્જિંગ આ મોબાઈલમાં રહેવા દીધું છે. મારી પાસે બે મોબાઈલ છે ને તો બીજો મોબાઈલ લઈ ગયા છે આમ જો. હવે કેવા ઘરે જાય ને કઈ નક્કી નહીં. હવે આમ આમાં તો ત્રણ ટકા જ રહેવા દીધો, કદાચ વિડીયો ક્લિક બંધ કરીને તો આગળ બે ટકા કે એક ટકા માઇન રહે. હાલો તો છે ને સીધા ઘરે જઈને મળીએ. અત્યારે સુધી એને ફોન ચાર્જિંગમાં પડ્યો હતો, અત્યારે એને થોડું ઘણું ચાર્જિંગ થઈ ગયું છે અને અત્યારે પાછા નીકળી ગયા છે અમે દર્શનભાઈને લઈને.
નવા વર્ષના રામ રામ મામા.
સીધા દર્શનભાઈ ઘરે.
મામી
રામ રામ નવા વર્ષના યાર, સીતારામ બધાને. દર્શનભાઈ ઘરે જઈને આવ્યા છે ને હવે આપણે આવી ગયા છીએ આપણા પશુ મામાની ઘરે. તો રામ રામ નવા વર્ષના, કેમ છે?
નવા વરણ રામ રામ શાંતિ. આવો ભૂરા.
રામ રામ.
રામ રામ પણ આમ
એટલે પણ
હાલો તો કઈ ઊભા ને વાંકા.
અરે ભૂરા
તને પગે લાગવાનું રહી ગયું.
થઈ ગયા ભાઈ, માતાજી લાગન બાપુ જો લાડા વાડા પેંડા બેટા ખાઓ, પેંડા જ ખાવાના હોય હવે.
બધે પેંડા જ ખાવ છો. Happy new year,
Happy new year.
નવા વર્ષના રામ રામ ફોઈ.
Sitaram.
Sitaram Sitaram, નવા વર્ષના રામ રામ. અમારા હે ને શિક્ષક અત્યારે આવી જશે. જો તમે ઠેઠ ખૂટવડાથી ઠેઠ આવી જશે. પણ રે પાછા સુરત હો પાછા.
Happy new year, happy new year.
Ram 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 નવા વર્ષના કેમ છે? તો વાંધો નહીં. કેમ છો?
બસ મજા મજા, તમને જોઈને વધારે આનંદ આવ્યો.
એવું છે,
હા,
તો વાંધો નહીં. તંજા તમારા પપ્પાની
એ બહાર ગયા.
એવું છે? મેં ફોન કર્યો હતો પણ સ્વિચ ઓફ આવતો ફોન.
એવું છે?
હા
હા, જો હાલો જમવા.
Happy new year. એ શું છે?
અમરી.
ઠેક.
હા જો.
નવા વર્ષના રામ રામ. પણ નવા વર્ષના રામ રામ તો કરો, Happy new year તો કરો. માણા હોય તો Happy new year તો. હા એમ, happy new year, happy new year, happy new year, happy new year, happy સા અલા Happy new year. આ બાજુ એક બાકી રહી ગયા, ઠામડા ધોવે છે. અહીંયા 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 Happy new year. એટલે શું છે પણ મને હારે બગાડતા જાય. આવી ગયા છીએ અત્યારે સાડા ત્રણ અને અમે આવી ગયા છીએ વાડી વિસ્તારમાં અને બહુ રોદા ખાધા ભાઈ, કારણ કે એને રસ્તા ત્યાં બાજુ આવીને તો બહુ રસ્તા વાળો અને રોદા વાળો એને હાવ ખરાબ રસ્તો છે. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ ભાઈ ભૂરા દાદા. જો હા, અમે તમને જે મંદિર દેખાય ને, જો હે રસ્તો ભાઈ, રસ્તો એને થોડોક બહુ ખરાબ છે, પણ કારણ કે ચોમાસામાં તો હું વિચાર કરું કે આવડા બધી કેમ હાંકતા છે, એવો રસ્તો છે.
રસ્તો તો સારો નતો. હે, રસ્તો તો સારો નતો. અહીંથી આ કે
અહીંયા પગે હાથ ધોવા મીના એવો એટલો બધો ખરાબ છે. વાંધો નહીં, તો ભાઈ પહોંચી ગયા છે અત્યારે ભૂરા દાદા. ચાલો જઈને દર્શન. હવે અત્યારે આપણે પહોંચી ગયા છે ભૂરા દાદાનું જે મંદિર છે ત્યાં. દેરી છે નાનકડી એવી, જો આ રીતની એને દેરી છે. અને આવડા બધા અહીંથી હાલીને આવ્યા છે જો, કારણ કે એને રસ્તો આગળ ગાડી આવે એમ નથી અને અમે વાઈટ થઈ ગઈને આવ્યા છે. તો હવે બધા ઠેક એમ નહોતું ને એટલે અમે સામેથી આવ્યા છીએ. હા,
જય માતાજી.
હવે અહીંયા એને નાની એવી દેરી છે ભૂરા દાદાની. ખોલવું તો આ કડક થઈ ગયું, કલર લાગી ગયો ને. દર્શન કરીને અમે પાછા નીકળી ગયા છીએ દર્શનભાઈ સાથે અને ઓલા બધા એના આ રસ્તે આવેલા છે. આ બાજુ રસ્તો છે પાવળિયા પાસે અને અમે આવેલા છીએ ખેતરમાંથી. હાલો તો પાછા એને થોડીક રોદા ખાતા રહીને પછી નીકળીને હજી પાછું જવાનું છે. દયાળ છે ને ન્યાયથી મંદિર છે, ન્યાય જવાનું છે કે ગાડીઓ જાય પડી. અત્યારે અમે આવ્યા છીએ દયાળમાં અમારા હાથાનો ઓલે આટો મારવા. હે ને અમારા નાના હતા છે અને આ છોકરો છે ને થોડોક ફોટો પડાવવાનું કહે છે પણ બહુ શરમાય છે. આમ તો આમ ઊભો ને રહેતો હરખો. જો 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 અહીંયા હમું તો જોઈ લા, અહીંયા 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 શરમાય છે બહુ. ફોટો પાડવાનો શોખ છે, મારા વિડીયો બહુ જોવે છે, પણ અત્યારે હું બેઠો ને આમ કહું ને તો પાછો શરમાય છે એવું છે. ઘણા ખરા ને એવું થાય છે, નાના છોકરા બહુ શરમાય. આપણે જઈએ ને તેવા. હા હમું જોવાનું છે કે આમ તો આમ તારો વિડીયો ઉતરે હો. આમ તો તને બધા જોવે છે આમ આમ તો.
તને બધા જોવે છે.
શરમાય છે. પાણી પીને નીકળી જશે અત્યારે અને જઈએ છીએ સીધા Uncha kotda અને દર્શનભાઈ ને પાછા લઈ લીધા છે આપણી સાથે. અને ટ્રાફિક એને ભાઈ બહુ અઘરું હતું, બહાર આગળ માઇન્ડ માઇન્ડ નીકળ્યો છું ટ્રાફિક માંથી ને ઘરની આગળ જ એટલું બધું ટ્રાફિક થઈ ગયું તો ગાડી અંદર ગળે એમ નહોતી, બહુ વાર લાગી છે. ને હજી જો આમ તમે આગળ ટ્રાફિક જો એટલામાં કોરું છે, બાકી જો આ બધું એને ટ્રાફિક છે ફૂલ ફૂલ, જો ફૂલ ટ્રાફિક આવ્યું છે પાછું. જો ટ્રાફિક થઈ ગયેલું છે ફૂલ. અને ક્યારેક ક્યારેક ગાડી છે ને ક્યારેક ક્યારેક નીકળી જાય છે, બાકી જો ઠેઠ લગન ટ્રાફિક થઈ ગયેલું છે. જો પહોંચી ગયા છે અત્યારે Uncha kotda, ટ્રાફિક એટલું બધું હતું ને તો માઇન્ડ માઇન્ડ અત્યારે પહોંચ્યા છીએ. અને જય માતાજી ભાઈ, સીતારામ. કયું ગામ? દેવળિયાથી ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે અત્યારે, thank you thank. અને ભાઈ અત્યારે છે ને ભાઈ હું દર્શનભાઈ એને માઇન્ડ માઇન્ડ પૈસા છીએ, કારણ કે એને ટ્રાફિક જ એટલું હતું અને એને થોડું થોડું અંધારા જેવું અત્યારે થવા માંડ્યું છે. અને અત્યારે જુઓ તમે જીપનું ને એનું બધું થોડું થોડું એને માર્કેટ ગરમ છે અત્યારે જો ચારે તરફ, અને પબ્લિક પણ એને બહુ જાજુ છે અત્યારે. ફરી બધા જો ને સબસ્ક્રાઈબરો મળી ગયા છે બધા. ક્યાંથી? અમરેલીથી છે બધા જો ભાઈ, દેવળિયા ગામ, દેવભૂમિ દેવળિયાથી. વાહ ભાઈ વાહ. ભેળ આવી ગઈ છે અત્યારે બે બેન હાથો જો આવી ભેગો ઉપાડી જો. અને આ ભાઈ કાલ કપામાં વ્યા જવાનું છે, મેં કીધું ભેળ ખવડાવી દઈએ તો ભાઈ એને ભેળ ખવડાવી એવું હોય ને આવતા તો ઉપાડી લીધી છે, તો થોડી થોડી ભેળ ખાઈ નાખી. ભેળ ખાઈને નીકળી ગયા છીએ અત્યારે. દિવસે આવ્યા હતા, અત્યારે અંધારા જેવું થવા માંડ્યું છે. ફ્લેશ લાઇટ ચાલુ કરવી પડી ને ફોનમાં કોને ખબર આજ સાત મિનિટ ટકતું, કારણ કે એક ધારો કેમેરો આખો દિવસ ચાલુ છે, એટલો બધો કેમેરો હજુ યુઝ જ નથી થયો એટલી બધે. આજ બહુ કેમેરો યુઝ છે અને ભાઈ ટ્રાફિક એટલું બધું છે, પબ્લિક તમે પાછળ જોતા છે ને બહુ એટલે ટ્રાફિક છે. આમ જોવો તમે આગળ જાવ. ગયા છીએ અત્યારે ઘરે અને ભાઈ એને રસોઈનું કામ હાલે છે, રોટલા બોટલા બની ગયા છે અને સોળીનું શાક બનવાની તૈયારી હાલે છે. અને બ્લોગ ના કરી છે અહીંયા આપણે એન્ડ ગેમ હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા જજો. મળી છે નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના રામ રામ.